જય મારુતિ નંદન ઇલેક્ટ્રિકલ્સ, આપનું સ્વાગત છે. આ અલગ અલગ વાહન માટે મલ્ટી ચક્કર, આ જોઈ શકો છો, અલગ અલગ મલ્ટી ચક્કર વાહન માટે વોટરપ્રૂફ. આ જોઈ શકો છો, લાઈવ આરજીબી મલ્ટી ચક્કર અને વોટરપ્રૂફ આવશે. આની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત નેવું રૂપિયામાં બે આવશે, નેવું રૂપિયામાં જોડી. આ જોઈ શકો છો, આ પંપ મોટર સેટ આ જોઈ શકો છો. આની કિંમત છે ફક્ત ને ફક્ત પચાસ રૂપિયામાં મળશે આ પંપ મોટર સેટ, જે બાર વોલ્ટ ઉપર ચાલે છે તે. પછી આ અલગ અલગ વાહનમાં જે કોઈન મોડ્યુલ લાગે લાઇટ, તે આ લાઇટ છે, જોઈ શકો છો, અલગ અલગ કલરમાં કોઈન મોડ્યુલ અને વોટરપ્રૂફ આવશે અને ચીપકી જાય તેવી બાર વોલ્ટમાં. આ લાલ કલર આ જોઈ શકો છો. આની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત સો રૂપિયામાં બાર પીસ મળશે, સો રૂપિયામાં બાર પીસ. આ કલર જોઈ શકો છો, આ વ્હાઇટ કલર આ દરેક વાહનમાં લગાવવા માટે ઉપયોગી છે. દરેક કલરમાં અવેલેબલ છે. કોઈ પણ જગ્યાએ કુરિયર થઈ જશે. મિનિમમ ઓર્ડર બસો પચાસ રૂપિયા, કુરિયર ચાર્જ ફ્રી, તદ્દન ફ્રીમાં મળશે કુરિયર. કુરિયર દ્વારા પાર્સલ મળી જશે.
समय का इंतजार कीजिए, गुरूर सबका तोड़ेंगे। हम कोई भी काम अधूरा नहीं छोड़ते।
આ પીળો કલર, દરેક કલરમાં ભાવ સેમ જ છે, સો રૂપિયામાં બાર પીસ મળશે. કોઈ પણ કલર લ્યો. આ બધો ફ્રેશ માલ આવેલો છે. આ કોઈ પણ જગ્યાએ કુરિયર થઈ જશે. આવા જ વિડીયો બીજા જોવા માટે અમારી ચેનલને ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલમાં અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરો. આ બંને આઈડી છે, તેને ફોલો કરી લ્યો. જય મારુતિ નંદન.